નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અત્યારે જોઈએ તો આપણો સમાજ ધીરે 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 કંઈક અલગ દિશામાં જઈ રહ્યો હોય ને એવો અનુભવ થાય. અત્યારના લગ્ન સ્ટેટસ પ્રમાણેના થઈ ગયા. અત્યારે દીકરી મા બાપ કહે કે ભાઈ આ ઘર સારું છે, પરણી જા, તો કે ત્યાં શું છે એને જાણકારી મેળવે છે દીકરી. ત્યાં કેટલા વ્યક્તિ છે, શું છે એની જાણકારી દીકરી મેળવે પછી હા નાનો જવાબ આપે. ઘણી છોકરીઓ એશ આરામથી રહેવા માંગે છે, એમાં પણ ખાસ કરીને જે પૈસાદાર કુટુંબમાં છે એમાં છોકરીઓના જે સ્વભાવ છે એ અલગ થઈ ગયા અને સામાન્ય ઘરોમાં અલગ છે. અને આજે જીવનમાંથી જો પૈસાનું સુખ ચાલી જાય તો ડિવોર્સ લેતા પણ કોઈ ખચકાતું નથી. તો આ સમાજ ક્યાં જશે, કઈ દિશામાં જશે? મિત્રો, આ લગ્ન એટલે એક એવી વસ્તુ છે કે ભાઈ પતિ પત્ની તો જોડાય પણ બે કુટુંબ પણ જોડાય. અને આજનું જે નવું કલ્ચર ઉભરી રહ્યું છે એ લોકોને કુટુંબની સાથે કોઈ લેવા દેવા છે નહીં. મારા ત્યાં ઘણા એવા મા બાપ કુંડળી લઈને આવે કે સાહેબ અમે તો લગ્ન કરીને પસ્તાયા. કઈ બાબતમાં? તો કે દીકરી અમારા દીકરાને લઈને જુદી રહી છે. મેં કહું ભાઈ બરાબર છે, હવે એનો સંસાર માંડે રહી તો આગળ એ લોકો કહે ને ત્યારે આપણે નવાઈ લાગે. એ લોકો શું કહે, દીકરો ઘરે પણ નથી આવતો, મા બાપને પૂછતો પણ નથી. આ ન થવું જોઈએ. કારણ કે તમને માતા પિતાએ જન્મ આપ્યો, ભણાવ્યા ગણાવ્યા, મોટા કર્યા, સમાજનું જ્ઞાન આપ્યું, સમાજમાં ઊભા રહેવાની તમને તાકાત આપી અને આજે પણ તમારું જે વ્યક્તિત્વ છે તે તો બાપના નામથી ઓળખાય છે કે ભાઈ આ ફલાણા ફલાણા ભાઈનો છોકરો છે. તો આ જે ઘટનાઓ છે ને એ આપણા સમાજને તોડનારી ઘટનાઓ છે.
આપણે લંડન અમેરિકાની વાત કરીએ તો ત્યાં એવું છે કે ભાઈ 18 વર્ષના બચ્ચાઓ 18-20 વર્ષના થાય એટલે જુદા રહેવાનું વિચારે છે. પણ ત્યાં આ વસ્તુને એ લોકો સારી ગણે છે. કઈ રીતે? તો કે ભાઈ 20 વર્ષની ઉંમરે બાળક પોતાના પગ પર ઊભું તો થઈ જાય ને, જોબ મળી ગઈ, વેપાર કરે, નોકરી કરે, ભણ્યો ગણ્યો, કોલેજ પૂરી થાય એટલે એ પોતાના એમાં પોતાની દુનિયામાં ચાલી જાય. નો ડાઉટ સારું છે. પણ લંડન અમેરિકામાં જ્યારે મોટી ઉંમરના માણસો છે એ લોકોની જિંદગી છેલ્લા સમયમાં અઘરી થતી જાય છે. તો એ કલ્ચર આપણે ત્યાં લાવવાની જરૂર નથી. આપણે ત્યાં જે સંયુક્ત કુટુંબની પ્રથા છે એની પર આપણે ચાલવું જોઈએ અને એટલીસ્ટ સંયુક્ત કુટુંબની તો મા બાપ ભેગા તો બાળકો રહેવા જોઈએ. પણ આજની છોકરીઓને આ પસંદ નથી ને ઘણી જગ્યા પર મેં જોયું છે કે ભાઈ મા બાપ પણ આ વસ્તુને એ કરે છે, પ્રોત્સાહન આપે છે ને પાછળથી પસ્તાય પણ છે, પેટ ભરીને પસ્તાય. મારી પાસે છે ને આવા અનેકો કિસ્સા આવતા હોય છે કે ભાઈ લગ્ન પછી આમ થયું, લગ્ન પછી આ થયું. ઘણી છોકરીઓ પૈસાની બાબતમાં એવી ડિમાન્ડ મૂકે કે પેલો સામેનો વ્યક્તિ આપી ના શકે. અને આ બનાવમાં જો આપણે જોઈએ ને તો આપણે ખબર પડે કે ભાઈ દીકરીના ઘરે એવું કંઈ છે નહીં, કોઈ જાહો જલાલી નથી, એ બી સામાન્ય કુટુંબમાંથી આવેલી છે, પણ એની ડિમાન્ડ બહુ મોટી હોય, કારણ કે અહીંયા છે. તો આ વસ્તુ ન થવી જોઈએ. અને આમાં છે ને વડીલો પણ ઘણીવાર ભૂલ કરે છે. તમે જ્યારે દીકરા માટે દીકરી પસંદ કરો ને ત્યારે રૂપ નહીં જુઓ. રૂપ જોવું જોઈએ, હું એમ નથી કહેતો કે ભાઈ કદરૂપી લાવવાની, એવું નહીં, પણ સામાન્ય જે રૂપવાન છે એ દીકરીને પસંદ કરાય, કારણ કે એનામાં ગુણ હોય. અને એવી ગુણિયલ દીકરી જો આપણા ઘરે આવે તો આપણા ઘરને, આપણા કુટુંબને, આપણા સમાજને શોભા આપે. પણ આપણે આ નથી માનતા. હમણાં મારી પાસે એક કેસ આવેલો કે ભાઈ લગ્ન કર્યા, લગ્ન કરીને 9-10 મહિના વરસ જીવન ચાલ્યું ને એક અચાનક જ એમ કે એક છોકરીએ ડિમાન્ડ કરી કે ભાઈ મારે આ ડ્રેસ લેવો છે. છોકરો કહે કે કિંમત પૂછ. છોકરીએ કિંમત પૂછી તો કે ભાઈ આ ડ્રેસ છે 15,000નો. છોકરો કહે કે ભાઈ આપણે કંઈ એવું જવાનું હોતું નથી જાહો જલાલીમાં કંઈ એવા પાર્ટીમાં ને એમાં, તો 15,000ના ડ્રેસને તું લઈને શું કરશે, એના કરતાં થોડીક ઓછી કિંમતના બે લઈ લે. છોકરી કે ના, મારે આ જ જોઈએ, તું અપાવી શકે કે નહીં? તો છોકરાએ કીધું કે ના, આ ડ્રેસ ના લેવાય.
છોકરી ત્યાંથી ચૂપચાપ ઘરે આવી ગઈ. ઘરે આવી ને પોતાનો સામાન લઈને પિયર ચાલી ગઈ. પિયર ગઈને શું કીધું કે ભાઈ, 15,000નો ડ્રેસ નથી અપાવી શકતો તે માણસ મારી સાથે જિંદગી કેવી રીતે કાઢી શકશે? હવે અહીંયા જે ઘટના છે, અહીંયા જે ભૂલ છે, એને જો આપણે વિચારીએ ને તો આપણને ખ્યાલ આવે કે ભાઈ, આજનો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. હવે આ ઘટના તો ઘટી ગઈ, પણ એનું સમાધાન શું? મા બાપ આ વખતે દીકરીનો કાન પકડીને કહે કે બેટા, આ વસ્તુ સાચી છે, તારો ઘરવાળો તને જે કહે છે એની પર તારે વિચાર કરવો જોઈએ, આ ના કરવું જોઈએ. પણ ના, આવું નથી કરતા. મા બાપને પર પણ પૈસાનો જે ભાર ચડેલો છે તે કંઈ નહીં, એ નથી અપાવી શકતો, છોડી દો, આપણે ડિવોર્સનો કેસ મૂકીએ. ડિવોર્સ થઈ પણ જાય છે. કેવી રીતે ચાલે? હવે હમણાં 2.5 વર્ષ પહેલાં મારી પાસે એક કેસ આવેલો. એક બેન એક દીકરીને લઈને આવ્યા ને મને કહે કે સાહેબ, આની કુંડળી બનાવવાની છે, તમે બનાવી? મેં બનાવેલી, તમે બોલો એનું શું પૂછવું? તો કે ના, પહેલાં તમે આને એક થપ્પડ મારો. અરે મેં કહું, બેન, તમારી દીકરીને હું શેના માટે થપ્પડ મારું? તો કે ના, તમે મારો. પણ મેં કહું, શેના માટે? તો કે એને સગાઈ તોડી નાખી. અરે મેં કહું, સગાઈ તોડી નાખી, એને અનુરૂપ નહીં હશે, એને ગમતો નહીં હશે. તો કે ના, એવું નથી. તો શું થયું? તો કે એને પસંદ કર્યો, છોકરો પસંદ કર્યો, એની સાથે સગાઈ કરી, 4-6 મહિના 6 મહિના જેવો સમય વીતી ગયો, લગ્નની તૈયારી અમે કરીએ છીએ અને એટલામાં એની કોઈ બહેનપણી અમેરિકાથી આવી. અમેરિકાથી આવી તો એ બે બહેનપણીઓ મળી, તો બહેનપણીએ એને પૂછ્યું કે ભાઈ, તારી સગાઈ થઈ ગઈ તો તારો ફિયાન્સ કેવો છે, બતાવ તો ખરી. તો કે કાલે મળીએ. બીજે દિવસે એને પેલા છોકરાને બોલાવીને એને મેળવો ને એ થઈ ગયું. હોટલમાં ગયા, ખાધું પીધું, છૂટા થયા. છૂટા થયા પછી પેલી છોકરી એની પોતાની બહેનપણીને પૂછ્યું કે કેવો લાગ્યો તને? તો અમેરિકાથી જે છોકરી આવેલી તેને શું કીધું? મજા નહીં આવી, મજા નહીં આવી એમ કે. આ બોલ પર પેલી છોકરીએ સગાઈ તોડી નાખી. તો 6 મહિના તને જે વ્યક્તિ પસંદ પડ્યો, જેની સાથે તું રહી, હરી ફરી, ખર્ચા થયા, તમે સમય વિતાવ્યો, ને 6 મહિના પછી બેનપણીના કહેવા પર સગાઈ તૂટી જાય? ના તોડવી જોઈએ. તારે તારી જિંદગી જોવાની છે. એ તો અમેરિકા છે, એનું કલ્ચર ત્યાં એ રીતનું ચાલે છે, તો નહીં. હવે છે ને, આપણે ઘરમાં દીકરીઓને લાવીએ જ ને ત્યારે વડીલોની બી ભૂલ છે.
આ મારી દીકરીને આ મારી વહુ એમ નહીં કહો, આ બંને મારી દીકરી છે. પેલા માણસે શોધવું જ પડે કે આમાં વહુ કોણ છે ને દીકરી કોણ છે, એનો ફરક એને કાઢવો પડે. આપણે કેમ બતાવીએ એનો ફરક? શું તમારી દીકરી તમારી સેવા કરવા આવે છે? ના, સેવા કોણ કરે છે? વહુ કરે છે. તો તમે એને કેમ નથી કહેતા કે ભાઈ આ દીકરી છે? આજના વડીલોએ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આપણી જિંદગીનો બાકીનો સમય આપણે આપણી વહુઓ સાથે વિતાવવાનો છે, દીકરી સાથે નહીં. દીકરી તો પરણીને ગઈ એના સાસરે. તો આ જે ભેદભાવ છે ને એને પણ આપણે ઘટાડવાની જરૂરિયાત છે. આપણા સમાજમાં અત્યારે જે કલ્ચર ચાલી રહ્યું છે હાઈ સોસાયટીનું, એ કલ્ચર આપણને મુશ્કેલીમાં મૂકે છે. મેં એટલા બધા કેસ જોયા છે આ બાબતના કે જ્યાં પૈસાની પહોંચ નથી ત્યાં પણ આ અભરખો છે હાઈ સોસાયટીનો, અને પછી દેવા થાય છે, નુકસાની આવે છે, ડિવોર્સ થાય છે. ડિવોર્સ થયા પછી આ દીકરીના તો ડિવોર્સ થયેલા છે, એટલે એને એના જેવું તમે જ્યારે શોધવા ગયા ને સારું મળતું હતું તો એ ન લીધું ને દેખાવ કરવા માટે કોઈક એવું ઘર પસંદ કર્યું જે તમને ગમતું હતું, પણ ત્યાં આપને ધોકો ખાધો. ધોકો ખાઈને આપની દીકરી પાછી આવી, દીકરી પાછી આવી એટલે ડિવોર્સનો સિક્કો લાગી ગયો ને પછી બીજા લગ્નમાં તમે ઘણી મોટી ખોટ ખાવ છો. કારણ કે પછી આપને ચલાવવું પડે છે, ગરીબ ઘર છે, છોકરો દેખાવડો નથી, એ નથી, ને પછી આખી જિંદગી તમે મરો છો. તો દીકરીઓએ પણ ધ્યાન રાખવાનું કે પૈસાનો કે એનો મોહ નથી રાખવાનો ને એક સારા વ્યક્તિ સાથે જીવન જોડવું જોઈએ. તમે જુઓ, મળો, એના આચાર વિચાર જાણો, એના ફેમિલીનું બેકગ્રાઉન્ડ જાણો, પછી તમે આગળ વધો ને. શેના માટે તમે આ રીતના વધો છો? ભવિષ્ય જુઓ કે ભાઈ આજે કદાચ એની પાસે નથી, કાલે હું જાઉં, હું જોડાઉં ને પછી કંઈક સારું થાય. એ જ રીતે દીકરો વિચારે કે ભાઈ ભલે આજે એ છોકરી કોઈ ગરીબ ઘરની છે પણ મારી સાથે આવશે ને મારે સાથે રહીશું, બે પૈસા કમાઈશું ને આગળ વધીશું. અરે તમે વિચારો કે ભાઈ અમે સારી રીતે રહીશું તો અમે અમારા મા બાપની, બંનેના મા બાપની સેવા આપણે કરી શકીએ છીએ. પણ આ વસ્તુને આપણે માનતા નથી. મેં ઘરોમાં જોયું છે કે દીકરીને વહુમાં જે ફરક છે ને એ આપણા ઘણા બધાના જીવનમાં આ વસ્તુ સામેલ થાય છે અને એનાથી દીકરીઓની લાઈફ બગડે છે.
ઘણા બધાના ઘરમાં જોયું છે. સાસુ વહુ તો કે પેલી વહુ એટલે કામવાળી એમ, તો એને કેવી રીતે વિચારાય? એ જ વહુ કમાઈને લાવે છે તો પણ એને કામ તો કરવાનું જ, એને દુઃખી તો થવાનું જ. હવે એ જ વહુ જો તમને એમ કહે કે ભાઈ આ ઘરમાં એક કામવાળી વધારે રાખો કે ભાઈ કચરા પોતાની કે વાસણવાળી કે ભાઈ રાંધવાવાળી, તો તકલીફ શું છે? તો એ તો તમારે કરવું નથી. તો આ જીવન ક્યાં સુધી ચાલશે ને આપણો સમાજ કઈ દિશામાં જશે? હું અમેરિકા જઈને આવ્યો ગયા વર્ષે 2024માં. તો 24માં હું ત્યાં ગયો તો ત્યાં મેં જોયું સવારથી બધા પોતપોતાના કામે નીકળી જાય છે. આવીને ઘણા એવા હિન્દુ ઘરો છે જ્યાં પોતે જાતે જ રાંધીને ખાય છે, તો આવીને કામ કરે છે, વર બી કામ કરે છે ને ઘરવાલી પણ કામ કરે છે. ઘણા એવા ઘરો બી મેં જોયા કે ભાઈ તે તૈયાર લઈને આવે છે ને પછી બેસીને ખાઈ લે છે. આપને બધાને ખબર છે કે ભાઈ અમેરિકા એટલે ફાસ્ટફૂડનો દેશ છે, તો ત્યાં બી ચાલે છે. બ્રેડથી પણ લોકો પેટ ભરે છે. પણ આને આપણે સમજવાનું છે, જાણવાનું છે, ઓળખવાનું છે. આપણે આપણા હિન્દુ સમાજમાં અને તે પણ ભારતમાં, ગુજરાતમાં આપણે આ બધું ક્યાં સુધી ચલાવશું? આજે દીકરીની ઇજ્જત કરશો ને તો એ તમને ચોક્કસ સારી ઇજ્જત આપશે અને તમારી સેવા પણ કરશે. ઘણી જગ્યા પર એવું જોયું છે કે ભાઈ લગ્ન થયા, જીવન ચાલ્યું, જેમ તેમ ચાલ્યું, પણ એક સારો સમય આવ્યો ત્યારે કંઈક જુદી જ વાત સામે આવે ને ત્યાં પાછું ગાળું અટકી જાય. તો આ બધું ન થવું જોઈએ, ક્યારે પણ ન થવું જોઈએ. ને જીવનમાં જ્યારે પણ તમે કોઈક વાત નક્કી કરો છો તો સમજી વિચારીને જ કરો છો ને, કેવી રીતના એમાંથી આપણે હટી જવું? લંડન અમેરિકામાં આ જે ડિવોર્સવાળી વાત ચાલે છે તેમાં હું એમ માનું કે 70થી 75% તો આપણા હિન્દુઓમાં જ છે આ. અરે મેં તો એવા કેસ જોયા છે કે 26 વર્ષના છોકરાને અમેરિકાનો વિઝા અપાવવા માટે 56 વર્ષની બૈરી સાથે લગ્ન કરાવી દેવાય. મા બાપ કહે કે આના લગ્ન કરાવી દઈએ એટલે તાનો પીઆર મળી જાય ને. છોકરી ત્યાં 56 વર્ષની છે, પીઆર લઈને બેઠી છે, કામ કરે છે, અને તમારા છોકરાને અમેરિકા મોકલવા માટે તમે આ કામ કરશો? ના ના, એમ કે આ તો આપણે લગ્ન પૂરતું પછી છૂટી. અરે પણ શેના માટે?
તમારા છોકરામાં એટલી ત્રેવડ નથી કે ભાઈ એ જાતે છોકરી શોધી શકે અને એટલી તાકાત નથી કે એ ભારતમાં સારી છોકરી શોધીને અહીંયા રહી શકે. તો અમેરિકા જવાનો આટલો બધો ક્રેઝ છે તમને, શેના માટે છે? અરે લોકો જઈને પસ્તાય છે. ઘણા લોકો એવા છે ત્યાં જઈને પસ્તાય છે ને કે સાહેબ હવે આ અહીંયાથી ક્યારે છુટકારો મળે? તમારું જે કરન્સી કન્વર્ટ છે ને એમાં જ આપણે આ લોભ કરીએ છીએ ને મોકલીએ છીએ. ભાઈ ત્યાં $1 કમાય એટલે અહીંયા 85 રૂપિયા થઈ ગયા. અરે પણ એ 85 રૂપિયાની સામે તમે તમારી પોતાની જિંદગીને દાવ પર શા માટે લગાડો છો? એ નહીં કરો. એ કરશો તો જીવનમાં ક્યારે તમે આગળ નહીં વધી શકો. આજની દીકરીઓ પણ એવી છે કે પેલા પાસે ગાડી છે, બંગલો છે, દેખાવડો છે, હેન્ડસમ છે, પરણી જાઓ, પરણી જાઓ, પછી દુઃખ ભોગવો ને પછી આવીને રડો કે હું તો ફસાઈ ગઈ. ફસાઈ જાઓ ને, તમને હેન્ડસમ છોકરો જોઈએ છે, પૈસો જોઈએ, ગાડી જોઈએ, તો બધું ત્યાં છે, પણ એ તમારો ભ્રમ હતો. ગયા પછી ખબર પડે છે કે ભાઈ અહીંયા તો બધું લોનવાળું છે, લોન ભરવાના ફાંફા છે. પછી કે તમે બી નોકરી લાગો, તમે પણ કામ કરો ને પછી આપને ભરીએ. તો આ જે પ્રથાઓ છે ને એને આપણે થોડીક સમજીએ, જાણીએ. અને સૌથી મોટી જે વિટંબના કહીએ તે કઈ છે ખબર? કે સમાજના મોભીઓ સ્ટેજ પરથી મોટી મોટી વાત કરે કે આ કુરિવાજ છે, આ આવું છે, તેવું છે, અને આ જે વાતો છે ને એ બધી એના ઘરમાં ચાલતી હોય. દેજ નહીં લેવાનો, દીકરીને પરેશાન નહીં કરવાની, આમ નહીં કરવાનું, એને બંધારણમાં નહીં રાખવાની. અરે આ જ બધી વસ્તુ એના પોતાના જ ઘરમાં હોય. એ જ દેજ માંગીને દીકરી લાવ્યો હોય, એ જ માણસ ખોટી વાતો કરીને ખોટી રીતે ભરમાવે, તો આ બધું કેવી રીતના ચાલશે? તમે જે બોલો છો ને દુનિયામાં એને પાળો તો તમને ફાયદો થશે. મેં બહુ લોકો જોયા સાહેબ, મને છે ને બહુ બધા ઇન્વિટેશન આવે સમાજમાં, સંસ્થામાં, એવા પ્રસંગોમાં બોલવાનો, કહેવાનો આગ્રહ કરે લોકો, પણ હું નથી જતો. એનું કારણ છે કે તમે જે બોલો છો એ તમારે કરવું પડે. અને મિત્રો, હું તો બહુ સ્પષ્ટ માણસ છું, જે છે તે કહેવાનું, એમાં ના નહીં. અને કોઈ સારા પ્રસંગમાં આપણાથી કંઈક એવી ચોખ્ખી વાત કહેવાય જાય તો પેલાને આપણને બોલાવીને પસ્તાવો થાય ને, એટલે હું નથી જતો. હું સ્પષ્ટ કહીશ કે ભાઈ આ વસ્તુ ખોટી તો ખોટી જ.
હવે અમારા જેવા માણસ પાસે પેલો સાધુ આવે કે સાહેબ હું સંસારી બની જાઉં. અરે મારા ભાઈ, તું સાધુ થયો કેમ? નહોતું થવું ને. તો આ જે ઘટનાઓ છે ને એ આપને ડરાવે છે, આમ ચોંકાવી દે છે કે સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. તો આ વસ્તુ પર બહુ જ મોટું મનોમંથન જરૂરી છે. અને દીકરા દીકરીને પરણાવો, મા બાપ સાસુ સસરા તરીકે, મા બાપ તરીકે એવા સંસ્કાર આપે કે જેથી બચ્ચું ટકી રહે, પોતાનું જીવન સરસ રીતે જીવે. હું ચોક્કસપણે કહું કે તમારું સંતાન એની પોતાની લાઈફ સેટ કરે એના માટે તમારે બહુ મહેનત કરવી પડે. અને માઈઓને ખાસ કહેવાનું કે દીકરીને ઘડી ઘડી ફોન કરીને પૂછો નહીં કે આજે શું ખાધું ને શું કરે છે ને આજે તારા સાસુ શું બોલ્યા, સસરા શું બોલ્યા, તારી દેરાણી જેઠાણી શું કહે છે. જરૂર નથી. દીકરી જાતે પોતાને બેલેન્સ કરશે, પોતાની રીતથી રહેશે. તમે એને કહો કે બેટા એ તારું ઘર છે, હવે તારે ત્યાં જ રહેવાનું, ત્યાં જ તારે જાતે સંભાળવાનું, તું પરિવારને બાંધ. અને પરિવાર બાંધી કઈ રીતે શકાય એ એને શીખવીને મોકલો. ત્યાં તૂટવા નહીં દો એને. આ તૂટશે તો પરિવાર તૂટશે ને પરિવાર તૂટશે તો તમારું બચ્ચું બી તમારા ઘરે પાછું આવશે અને એ રડતું કકડતું આવશે, તો એ જરૂર નથી. અને આજની દીકરી કે દીકરો બધાએ પોતાના શોખને કંટ્રોલમાં કરવાના છે, ખોટી આદતોને છોડવાની છે, દેખાવ, એકબીજાની ઈર્ષ્યા, આ બધાથી દૂર રહેવાનું છે. જે વ્યક્તિનો એક લિમિટેડ પગાર છે તેને પોતાની રીતથી જીવવાનું છે ને, એને એવા ગાંડા શોખ નથી કરવાના કે ભાઈ બાપે દેવું કરવું પડે કે એને પોતે કોઈની પાસે માંગીને લાવવા પડે. આ ન કરો તો જીવન સરસ થશે. પણ આપણે આ કરતા જ નથી, એની પર ધ્યાન જ નથી સમાજનું. અને જે વડવાઓ છે ને બધી બહુ મોટી મોટી વાતો કરે છે પણ નથી એ. ઘણા માણસો એવા છે કે ભાઈ જે લોકોને આ બાબતમાં સમજણ જ નથી. તો સૌથી પહેલાં તમે પોતે વિચારો ને તમે નક્કી કરો. જો તમારે ત્યાં એક દીકરી છે ને તમારે ત્યાં એક વહુ આવવાની છે, તો બેલેન્સ બનાવો. જે દીકરી આવી વહુ તરીકે તે આપણી દીકરી બનાવો. અને આપણે જ્યારે દીકરીને મોકલીએ છીએ તો ચોક્કસ એમાં ફાયદો એને લઈ જનારને થવો જોઈએ. એવા સંસ્કાર આપણે આપણી દીકરીને આપવા જોઈએ ને. એ લોકો ગર્વથી કહે કે ના સાહેબ, આ દીકરી તમારી અમને આપી પણ અમારું ખાનદાન આજે ઉજળું થઈ ગયું. એવા સંસ્કાર દીકરીઓને આપો ને. અહીંયા બધા ભણેલા ગણેલા મોટા મોટા જે આવે છે ને તે બધા આ જ ફરિયાદ લઈને આવે કે સાહેબ અમારે ત્યાં આ થયું, અમારે ત્યાં આ થયું.
મોટા મોટા જે નામી ડૉક્ટર છે ને તે લોકોના ઘરમાં અંધારા છે. હવે તમને તો ભગવાને જ્ઞાન આપ્યું ભાઈ, લોકોને સેવા કરવાનું, સુખી કરવાનું, એનો રોગ મટાડવાનું, તો તમારા જ ઘરમાં આવા અંધારા હશે, કેવી રીતે ચાલશે? તો આની પર ચોક્કસ ધ્યાન આપવાનું છે અને ચોક્કસ રીતે આપણે આને સમજવાનું છે. તો મિત્રો, આપણો સમાજ જે અંધારી દિશામાં આગળ વધી રહ્યો છે એને રોકવાની આપણી ફરજ છે. આપણા બાલ બચ્ચાઓને એક સારું શિક્ષણ સંસ્કાર આપવાની જરૂરિયાત છે, તે આપો. મિત્રો, જ્યારે દીકરી લાવો ને તો નાના ઘરમાંથી લાવો ને આપો તો તમારા કરતાં થોડાક વધારે સુખ હોય એવા ઘરોમાં આપો, ચોક્કસ તમને ફાયદો થશે. કારણ કે તમારી દીકરીએ તમારે ત્યાં જે જોવું છે ને તે એના કરતાં થોડુંક સારું એને ઘર મળશે તો એ ત્યાં સુખી રહેશે કે ભાઈ મારા બાપને ત્યાં જે સુખ ભોગવું એના કરતાં અહીંયા કંઈક સારું છે. દીકરી નાના ઘરેથી લાવશો તો એના ઘરે નથી જેવું તે તમે આપી શકશો. તો આ કેમ નથી સમજવું આપણે અને આપણે કેમ નથી કરતા? તો એની પર કામ કરવું જોઈએ ને. તો મિત્રો, આવા સરસ વિચારો સાથે જો આજે આપણે આપણા સમાજની સાથે જોડાઈશું તો ચોક્કસ ફાયદો થશે. અને આ સમાજમાં દીકરીઓનું જે શોષણ છે એ ખરેખર ઘટાડો, નહીં તો તકલીફ થશે. બંધ કરવાની છે આને, આ પ્રથાઓને. દીકરીને વહુ વચ્ચેનો તફાવત તમે જ્યાં સુધી નહીં ભૂલો ત્યાં સુધી તમે જીવનમાં આગળ નહીં જઈ શકશો. દીકરી એ આપણી જ દીકરી છે અને જે તમે લાવ્યા ને તેની જવાબદારી તમારી ડબલ થઈ જાય, કારણ કે તમે બીજાની દીકરી તમારી પાસે લાવ્યો. એ દીકરી પાસે તમારી કઈ આશા? તમારા દીકરાનો સંસાર સાચવે, તમારો વંશ આગળ લઈ જાય, તમારી સેવા કરે, તમારા દીકરાની સેવા કરે, તમારા દીકરાના દીકરાઓને પાળી પોસીને મોટા કરે. હવે આ બધી જવાબદારી જે છોકરી નિભાવતી હોય તેની પર તમારું ધ્યાન કેમ નથી? એની પર ધ્યાન આપો. ચોક્કસ તમને આ બધી બાબતોમાં ફાયદો થવો જોઈએ, નહીં તો તકલીફ વધે. તો મિત્રો, આ બાબતને ખાસ ધ્યાનમાં લેજો અને જે લોકોને આની જરૂર છે એવા લોકો સુધી આ વીડિયો ચોક્કસ પહોંચાડજો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.